નમસ્કાર મિત્રો, આજે તમારા માટે એવો વિડીયો લઈને આવી રહ્યા છીએ જેને પણ ડોન બનવું હોય તો આ વિડીયો જોઈ લેજો મિત્રો. તમારામાંથી કોઈને પણ ડોન બનવું હોય તો આ વિડીયો જોજો મિત્રો, અને તમને ખબર પડી જશે. આ અમદાવાદનો વિડીયો છે મિત્રો, અને અમદાવાદના એક આ ભાઈ ડોન બનવા માંગતા હતા અને એમને સાચે જ ડોન બનાવી દીધા છે અમદાવાદ પોલીસે, અને તે ચાલી પણ નથી શકતા એવી સર્વિસ કરી છે અમદાવાદ પોલીસે. તો મિત્રો, તમને વિડીયો બતાવો એની પહેલાં આજે વાત કરીશું આપણે કે કેવી રીતે આ વાત થઈ છે. તો મિત્રો, આ ભાઈ બહુ ડોનગીરી કરતા હતા અને ત્યારે એક ભાઈ જતો હતો ત્યારે તેણે સાઈડ માંગી અને આ ભાઈને ગુસ્સો આવી ગયો અને તેને મારવા લાગ્યા અને તેની ગાડીને નુકસાન કર્યું. એટલે અમદાવાદ પોલીસને અને ભાઈએ ફરિયાદ કરી અને પછી આ ભાઈને અમદાવાદ પોલીસે એવી સર્વિસ કરી છે કે તે ચાલી પણ નહીં શકતા, અને જ્યાં જગ્યાએ આ બધું થયું હતું અને આ ભાઈને પણ ફરી ત્યાં જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. અને મિત્રો, બધાની માફી પણ માગવામાં આવી હતી. અને જોઈ લો આ વિડીયો, અને તમને એવો વિડીયો બતાવું કે તમને બધી જ માહિતી મળી જશે. અને અમદાવાદ પોલીસ માટે સેલ્યુટ બને છે મિત્રો. આવા લુખ્ખાઓને આવી રીતે જ ફટકારવા જોઈએ અને આવા જ પગલાઓ પોલીસ લેતી રહે એ અમારી આશા છે મિત્રો. તો તમને કે આ જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી આવા જ વિડીયો જોવા માટે અને આવા લુખ્ખાઓને પોલીસ મારતી રહે એ આપણું સારામાં સારું કાર્ય છે મિત્રો પોલીસનું. એટલે મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.